તો ભૂરીઓ દોવાનું ચાલુ થયું. તો દોસ્તો, પહેલાં તો એક નંબર ભેંસ છે નવચંદ્રી. તો આખી નવચંદ્રી ભેંસ તમને બતાવું, જોઈ લો. તો પહેલાં તો ચેનલ ઉપર ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને લાઈક કરી દો અને અમને જે પ્રમાણે સપોર્ટ કરો છો દોસ્તો એ પ્રમાણે સપોર્ટ કરજો. તો જોઈ લો, નવચંદ્રી ભેંસ કોને કહેવાય? તો નવચંદ્રી ભેંસનો નવ ટીલો હોય, નવ નવ ચોદો એટલે નવ ધોળો ટીલો હોય એને નવચંદ્રી ભેંસ કહેવાય. તો જોઈ લો, બતાવું. પહેલા નંબરમાં તો માથામાં માથામાં એક ટીલું છે. બીજા નંબરમાં ચાર પગ એના ધોયેલા, ચાર પગ ધોયેલા. જો અરુણજી આવી ગયા છે, હવે એરિયા શૂટિંગ કરશે એટલે હું વિડીયોમાં આવી જઈશ. આવી ગયા, લે પકડો ફોન, ચાલુ છે શૂટિંગ. તો દોસ્તો જુઓ, નવચંદ્રી ભેંસ કોને કહેવાય? આ પહેલા નંબરમાં એક મોટું ટીલું, બીજા નંબરમાં નેચે ઓખલે બે ઓખે ઉપર ટીકી હોય, બે બે ઓખા ઉપર બે ટીકી, જોઈ લો. ખોલ સહી દેખાય. હા, દેખવાની, બે ઓખા ઉપર બે ટીકી એટલે બે ને એક ત્રણ થયો, ત્રણ ને બે પગ આગળના, આ બદલાવો કેમેરો, આગળના બે અને બે પગ પાછળના, એટલે ચાર, ચારે ચાર પગ ધોયેલા. પાંચમા નંબરમાં આ પૂંછડું, પૂંછડું ધોયેલું. તો દોસ્તો હવે આ નવચંદ્રી ભેંસના નવ ટીલો ગણી બતાવું. તો એક પૂંછડું, આ બે પગ એટલે ત્રણ છે, ત્રણ આગળના બે પગ, ત્રણ ને બે પોચ, પોચ ને એક માથામાં સો, સો અને એક નાક ઉપર અલગ છે. જુઓ, એ આ નાક ઉપર અલગ છે. સો અને એક સાત, સાત ને બે ઓખમાં બે ટીલો, સાત ને બે નવ, એટલે પાકી નવચંદ્રી ભેંસ કોને કહેવાય? સતીમાને બહુ વાલી નવચંદ્રી, અને હમણાં સતીમાએ ભેંસ હાલેલી સારી નવચંદ્રી ભેંસ. તો દોસ્તો ચેનલ ઉપર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. રોજ નવા નવા બ્લોગ, ખેતીવાડી, પશુપાલન અમે મૂકીએ છીએ. આ બધું ભેંસ દોવાનું ચાલુ છે. જો આવી ભેંસ નવચંદ્રી ભેંસને અડાય નહીં, અને અડવા જો ને તો રખવા બહુ કરે, અડાય નહીં. ભેંસ દોવાનું ચાલુ છે.
આ ભેંસ દોવાઈ જાય એટલે પછી આપણે બીજી ભેંસ દોવાની છે, એ પણ બતાવીશું. કારણ કે આ બ્લોગ નવચંદ્રી ભેંસનો આખો અલગ જ બનાવ્યો છે. નવચંદ્રી ભેંસ તમને કેવી લાગી કોમેન્ટ જરૂર કરજો, વિડીયોને લાઈક કરજો અને અમને સપોર્ટ કરજો. તમે બધાએ ખૂબ સપોર્ટ કર્યો અને અમારી ચેનલને બે લાખ ને પિસ્તાલીસ હજાર આજે આપણી યુટ્યુબ ફેમિલી દોસ્તો થઈ ગઈ છે. ફેસબુક પેજમાં પણ એક લાખ ઉપર ફોલોવર થઈ ગયા છે. આપણી એક બીજી ચેનલ છે વિરમ ઝાલા શોર્ટ, એ ચેનલમાં પણ એકસઠ હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા છે.
નવચંદ્રી વહેલી જ બતાવો પર.
ત્રીજી ત્રીજી ચેનલ છે આપણી વિરમ ઝાલા ફેમિલી બ્લોગ, નવી બનાવી છે, એની અંદર પણ સારો એવો રિસ્પોન્સ મળે છે. અને અમારી આ અન્ન હું પાડી ભટી, તો આ ભટી આ ભટી બઈ રહ્યા ને
પટી. તો વિલા.
વિલન છે બહુ, દરવાજ હતો નહીં ભટી બહુ. તો આ ગાય હા તારી હ તારી હ લે મારું લે, અરે તારી હે છોડવાની હે. તો પછી અરે તો વિવાહ આવી, અરે વિવાહ આવી હે, વિવાહની હે, પેલી વિવાહની હે. તો દોસ્તો ચેનલને સબસ્ક્રાઈબ ફટાફટ કરી લ્યો, વિડીયોને લાઈક કરી લ્યો, કારણ કે આપણે કાલે પાછું હલર ફેર આવવાનું છે, તો હલરનો વીડિયો આવશે. અરુણજી જાહ બાઇક લઈને સરકારી દૂધ ભરાવા, હું ગાડી લઈને પ્રાઇવેટમાં દૂધ ભરાઈ જઈએ.
પણ હું સા.
બે જગ્યાએ આપણે દૂધ ભરાઈએ છીએ. Thank you so much. તો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. હવે નવેસરથી નવા બ્લોગમાં કાલે સવારે પાછા મળીશું. Thank you.